નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે મેઘો વર્ષતી, વાદળ વરસે છે. આ પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીનો પાઠ બીજો. આ પાઠનું નામ છે મેઘો વર્ષતી, વરસાદ વરસે છે. પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, કૃષિકઃ બીજમ કુત્ર વપતિ? તો જવાબમાં આવશે ઓપ્શન એ, કૃષિકઃ ક્ષેત્રે બીજમ વપતિ. બીજો પ્રશ્ન, કૃષિકઃ હલમ કુત્ર નયતિ? તો જવાબમાં આવશે ઓપ્શન એ, ક્ષેત્રમ નયતિ. ત્રીજો પ્રશ્ન, કૃષિકઃ બીજમ કદા વપતિ? તો જવાબમાં આવશે ઓપ્શન સી, યદા સહ ક્ષેત્રમ કર્ષતિ તદા. ચોથો પ્રશ્ન, સસ્યમ કદા પ્રકામ ફલતિ? જવાબમાં આવશે ઓપ્શન એ, યદા મેઘઃ વર્ષતિ તદા. પાંચમો પ્રશ્ન, કમ ક્ષેત્રે બીજમ વપતિ? જવાબમાં આવશે ઓપ્શન ડી, કૃષિકઃ. છઠ્ઠો પ્રશ્ન, મેઘો વર્ષતી પદ્યમાં કઈ ઋતુનું વર્ણન થયું છે? વર્ષા ઋતુનું. સાતમો પ્રશ્ન, વરસાદ વરસવાથી કોણ સંતુષ્ટ થાય છે? ખેડૂત. આઠમો પ્રશ્ન, ધાન્ય ઉગવાથી અને પુષ્કળ પાકવાથી શું થાય છે? જવાબમાં આવશે ઓપ્શન ડી, સંપત્તિ અને મનુષ્યોની વૃદ્ધિ થાય છે. નવમો પ્રશ્ન, સસ્યમનો સમાનાર્થી શબ્દ શોધો. સસ્યમ એટલે ધાન્ય. દસમો, પ્રકામમ એટલે શું? તો જવાબમાં આવશે ઓપ્શન બી, પ્રકામમ એટલે પુષ્કળ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો અને તેની સામે તેના ગુજરાતી અર્થ લખો. તો ચાલો જોઈએ. પેલું, પ્રવહતી, વહે છે. ગોષ્ઠમ, તો તેનો અર્થ થશે પશુઓનો વાડો. કર્ષતી, ખેડે છે. પ્રકામમ, પુષ્કળ. સમૃદ્ધિ એટલે સંપત્તિ. મનુકુલ વૃદ્ધિ એટલે કે મનુષ્યના કુલની વૃદ્ધિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલા યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પેલું, મેઘો વર્ષતી પ્રવહતી નીરમ. બીજું, તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ. ત્રીજું, નયતિ ચ વૃષમ હલમપી વહતિ. ચોથું, કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. પાંચમું, રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ. છઠ્ઠું, ભવતિ સમૃદ્ધિ મનુકૂલ વૃદ્ધિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણેના ક્રિયાપદો કાવ્યમાંથી શોધીને આપેલી જગ્યામાં લખો. તો ચાલો જોઈએ. તુષ્યતિ, ગચ્છતિ, નયતિ, વદતિ, કર્ષતિ, વપતિ, ફલતિ અને રોહતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. મેઘ તો તેનો અર્થ થશે વાદળ. કૃષિકઃ તો ખેડૂત. ક્ષેત્રમ ખેતર. પ્રકામમ એટલે પુષ્કળ. સસ્યમ એટલે અનાજ અને ગોષ્ઠમ તો તેનો અર્થ થશે પશુઓનો વાડો. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. મેઘ તો તેનો અર્થ થશે જલદઃ. નીરમ તો તેનો સમાન શબ્દ જલમ. કૃષિકઃ એટલે ક્ષેત્રકઃ. સસ્યમ તો ધાન્યમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. તો પ્રશ્ન 7નો પેલો પ્રશ્ન છે, મેઘો વર્ષતી તદા કિમ પ્રવહતી? જવાબ, મેઘો વર્ષતી તદા નીરમ પ્રવહતી. બીજો પ્રશ્ન, કહ ગોષ્ઠમ ગચ્છતિ? જવાબ, કૃષિકઃ ગોષ્ઠમ ગચ્છતિ. ત્રીજો પ્રશ્ન, કૃષિકઃ કિમ વપતિ? જવાબ, કૃષિકઃ બીજમ વપતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેના શ્લોકોનો ગુજરાતીમાં અનુવાદ કરો. તો ચાલો જોઈએ. પેલો શ્લોક આપેલો છે, મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ. મેઘો વર્ષતી એટલે કે વાદળ વરસે છે. પ્રવહતી નીરમ પાણી વહે છે. તુષ્યતિ કૃષિકઃ ગચ્છતિ ગોષ્ઠમ એટલે કે ખેડૂત સંતુષ્ટ થાય છે, તે પશુઓના વાડામાં જાય છે. ત્યાર પછી બીજો શ્લોક, નયતિ ચ વૃષભમ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. ખેડૂત બળદને લઈ જાય છે અને હળો પણ ઉપાડી જાય છે. તે ખેતર ખેડે છે અને બીજ વાવે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના અંતરાની પૂર્તિ કરો. અહીં આપણે શ્લોક સંપૂર્ણ કરવાના છે. તો ચાલો જોઈએ પેલો શ્લોક. મેઘો વર્ષતી પ્રવહતી નિરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. બીજો શ્લોક, રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ ભવતિ સમૃદ્ધિ મનુકુલ વૃદ્ધિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પહેલો પ્રશ્ન, પાણી ક્યારે વહેવા લાગે છે? જવાબ, જ્યારે વાદળ વરસે છે ત્યારે પાણી વહેવા લાગે છે. બીજો પ્રશ્ન, ખેડૂત ક્યારે વાવણી કરે છે? જવાબ, વાદળ વરસે છે ત્યારે ખેડૂત વાવણી કરે છે. ત્રીજો પ્રશ્ન, ખુશ થયેલો ખેડૂત ક્યારે પશુઓના વાડામાં જાય છે? જવાબ, જ્યારે વાદળ વરસે છે, પાણી વહે છે ત્યારે ખેડૂત ખુશ થઈને વાડામાં જાય છે. ચોથો પ્રશ્ન, ખેડૂત ક્યાં બીજારોપણ કરે છે? ખેડૂત ખેતરમાં બીજારોપણ કરે છે. પાંચમો પ્રશ્ન, ખેડૂત ખેતરમાં શું શું લઈ જાય છે? ખેડૂત ખેતરમાં બળદ અને હળ લઈ જાય છે. છઠ્ઠો પ્રશ્ન, દેશ શેનાથી સમૃદ્ધ થાય છે? પુષ્કળ વરસાદ આવે અને પુષ્કળ પાક ઉગે ત્યારે દેશ સમૃદ્ધ થાય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, જો વરસાદ વિપુલ પ્રમાણમાં આવે તો શું થાય? જવાબ, જો વરસાદ વિપુલ પ્રમાણમાં આવે તો સંપત્તિ અને મનુષ્યના કુલની વૃદ્ધિ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ બીજો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.